નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ : સરકારી ઇજનેરી કોલેજ, દાહોદના વિદ્યાર્થીઓ દ્વારા દાહોદ નગરપાલિકા ફાયર સ્ટેશનની મુલાકાત. સરકારી ઇજનેરી કોલેજ, દાહોદ દ્વારા પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે ફાયર સેફ્ટી અને રેસ્ક્યુ અંગેની તાલીમ માટે નગરપાલિકા ફાયર સ્ટેશનના વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિઝિટ દરમિયાન સ્ટેશન ફાયર ઓફિસર શ્રી દીપેશ જૈન દ્વારા વિદ્યાર્થીઓને ફાયરના પ્રકાર, ફાયર વખતે ઉપયોગમાં લેવાતા અગ્નિશામક સાધનો અંગેના વિસ્તારપૂર્વક માર્ગદર્શન આપવા સાથે પ્રેક્ટિકલ સાથે સમજાવવામાં આવ્યું હતું. ફાયર સ્ટેશનના અધિકારીઓ દ્વારા ફાયર વખતે લેવામાં આવતી સાવચેતી અને અનુસરવા પગલાં વિશે સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ વિઝિટ દરમિયાન વિદ્યાર્થીઓને ઇમરજન્સી રેસ્ક્યુ વાન વિશે ડેમોન્સ્ટ્રેશન પણ કરવામાં આવ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.